જસદણની સ્વાદપ્રિય જનતા માટે બોટાદની ફેમસ ઢોસા નગરી હવે આપણા શહેર જસદણમાં. નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. ચાલો ચાલો, જલ્દી આવી જાઓ જસદણની ફેમસ ઢોસા નગરીના ઢોસાનો ટેસ્ટ માણવા માટે. અરે, આખા શહેર જસદણમાં ક્યાંય પણ ના મળે તેવી ઢોસામાં અલગ અલગ ઓફર ચાલી રહી છે, જેમ કે માત્ર એકસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ મૈસૂર અને પેપર. ઓફર નંબર બે, માત્ર એકસો સાઠ રૂપિયામાં ખાઈ જાઓ મૈસૂર, પેપર અને મસાલા ઢોસા, એ પણ અનલિમિટેડ. ઓફર નંબર ત્રણ તો બાકી જ છે. જી હા, મૈસૂર, પેપર, જીની રોલ, પાલક પનીર, મસાલા ઢોસા ખાઈ જાઓ અનલિમિટેડ, એ પણ માત્ર બસો રૂપિયામાં. અને હા, રેગ્યુલરમાં તો અહીં ઘણી બધી આઇટમો છે, જેમ કે ફેન્સી મૈસૂર, મસાલા ઢોસા, ફેન્સી ઢોસા, ફેન્સી પેપર. અને હા, આટલું જ નહીં, આમાં પણ તમને અઢળક વેરાયટી મળવાની છે, જેનું તો આખું વેન્યુ છે, જેમાં તમને જીની રોલ ઢોસા, cheese sweet corn dosa, mix veg dosa, paneer chilli dosa, Rajarani dosa, cheese frankie, તેમજ મસાલા ઢોસા, આલુ પાલક મસાલા ઢોસા, પનીર મસાલા ઢોસા, ચીઝ મસાલા ઢોસા અને ચીઝ પાલક મસાલાનો સ્વાદ લઈ શકો છો. ફેન્સી મૈસૂરમાં વાત કરીએ તો મૈસૂર, cheese Mysore, cheese sweet corn Mysore, cheese palak paneer Mysore અને ઘણું બધું. બર્થડે, એનિવર્સરી કે અન્ય કોઈ દિવસો તમે યાદગાર બનાવવા માટે અહીંયા સેલિબ્રેશન કરી શકો છો. તો આજે જ પહોંચી જાઓ તમારી ફેમિલી સાથે ઢોસા ખાવા, જેમનું એડ્રેસ છે જસદણ બાયપાસ રોડ, અક્ષર માર્બલની બાજુમાં, જસદણ. અને હા, એક વાત તો રહી જ ગઈ, અહીં પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે.